પોષણ ઉત્સવ 2024-25 જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડૉ. આંબેડકર હોલ ખાતે યોજાયો. નર્મદા જિલ્લામાં આજે તા. 28 ફેબ્રુઆરી 2025ના રોજ આઈસીડીએસ દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અંતર્ગત ડો. આંબેડકર ભવન, રાજપીપળા ખાતે પોષણ ઉત્સવ 2024થી 25 પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આઈસીડીએસ અને આંગણવાડી બહેનો ઉત્સાહભેર ભાગ લઈને જોડાઈ હતી. જેમાં નર્મદા જિલ્લા પાંચ તાલુકાના તિલકવાડા, નાંદોદ, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની બહેનોએ કાર્યક્રમ સ્થળે સ્ટોલ ઊભા કરીને વિવિધ વાનગી પ્રદર્શિત કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે અને બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતા સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્ય આહારનો ઉપયોગ કરવામાં આવે અને તેમાંથી જરૂરી કેલેરી, પ્રોટીન અને પોષક તત્વો ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિમાંથી મેળવે, દર મહિને આંગણવાડીમાંથી મેળવીને આરોગવા ભારપૂર્વક જણાવ્યું હતું. આ ઉપરાંત મિલેટવાળા ધાન્યો જેવા કે બાજરી, જુવાર, નાગલી, કોદરીનો પણ આહારમાં નિયમિત ઉપયોગ કરવા જણાવ્યું હતું. જિલ્લા મુખ્ય હેલ્થ ઓફિસર જનક માઢકે જણાવ્યું કે બાળકો અને સગર્ભા બહેનો યોગ્ય પ્રમાણમાં પોષણયુક્ત ખોરાક અને દેશી વાનગીઓ બનાવી, ઓછી ખર્ચાળ વસ્તુઓ બનાવી બાળકોને આરોગ્યપ્રદ ખોરાક પૂરો પાડવા પણ જણાવ્યું હતું. ઘર આંગણે, આંગણવાડીમાં મળતું ટેક હોમ રાશન, મિલેટ તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખોરાક આહારમાં લેવાથી માતા પોષિત થશે તો બાળકો પણ પોષિત બની સ્વસ્થ રહેશે. આ પોષણ ઉત્સવ કાર્યક્રમમાં 2024થી 25 સ્પર્ધામાં ભાગ લીધેલ બહેનોને પ્રમાણપત્ર અને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં સુંદર વાનગી બનાવનાર પહેલી ત્રણ નંબર આપી બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં ટીએચઆરમાંથી બનાવેલ વાનગી જેવી કે લાડુ, જેમને પ્રથમ ક્રમ સાગબારા તાલુકાના નાના કાકડીઆંબાની વસાવા અનિતાબેન પ્રભુભાઈને પ્રાપ્ત થયો હતો. બીજો નંબર તિલકવાડા હિજડામહુડી વસાવા રેખાબેન ચંદુભાઈએ લાડુની વાનગી બનાવવા બદલ નંબર પ્રાપ્ત થયો હતો.